સ્મરણ કર્યા છે, જેને જેને પૂનમ્યો ભર્યો છે બાપ, એમનો હરખનો હિસાબ જવા નહીં દઉં બાપ. ખમા.
ખમા.
જો જગતમાં સર્વ દેવી દેવતાની જગતમાં એક એક અમાસ પૂનમ રવિવારના દાડા મંગળવારના દાડા હિસે, પણ હું બાર મહિનાનો બાર બીજનો ધણી બાર બાર બીજો બતાવનારો છું. ખમા.
ખમા.
તો એવું મારું વેની છે, ભલે મારી મૂર્તિ ના હોય, ભલે મારો ફોટો ના હોય, પણ જગતમાં કોઈ દાડે સમય મળે તો જગતની માલિકો પૂનમનો દાડો નહીં તો બીજનો દાડો ભરજો મારા ટીકડે ધોમની માલિકો. આવું હું રામદેવ કહું છું. ખમા.
ખમા માલિક ખમા.
કેમ કે જગતની માલિકો હું ભાવનો ભૂખ્યો દેવ છું બાપ, વસ્તુનો ભૂખ્યો નહીં બાપ. ખમા.
ખમા.
જગતની માલિકો માતા મોમાઈ મોગલ ખોડિયારની બાધા લેવાશે, પણ કામ હું અલગ ધણી કરીશ બાપ. ખમા.
ખમા માલિક ખમા.
જગતમાં મારું દેવનું દરબાર, જગતમાં વેન કોઈ દાડો જૂઠું પડવા નહીં દઉં.
બોલો જોર કરીને
ભલે જગતમાં આ ત્રિશક્તિ ધામમાં ત્રિશક્તિ ધામમાં માતા મોમાઈ અને મોગલ ખોડિયાર બેઠી છે અને વીર ભાતીજી બેઠા છે, વીર હનુમાન બેઠા છે.
હાથ ઉષા કરી.
બોસ દેવતાનું આસન દીધું છે, પણ હું દરેક રૂપે હું બિરાજમાન થઈશ. ખમા.
ખમા માલિક ખમા.
બસ એટલું આશા છે કે જગતમાં બસ પુણ્યમાં ભરતા જજો બાપ. મારા એટલો જ કહેજો કે જગતની માલિકો રે સાવરિયા શેઠ દ્વારિકાના નાથ કરીને મારી સામે જો હાથ ફેલાવાના વ્યક્તિને જો ખાલી ખોળે જવા દઉં તો જગતની માલિકો મારા ધૂણવામાં ખોટ પડે બાપ. ખમા.
ખમા માલિક.
જગતમાં રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ભજતા રહેજો બાપ. આવું મારું વેન છે. જે વ્યક્તિ પૂનમ્યો ભરશે વસંત તો આપીશ બાપ. જગતમાં જેને જેને જગતની માલિકો પવન વ્યતીત મારી ભક્તિ કરી છે, જે ભાવથી આરાધના કરી છે, સાત સાત પૂનમ્યો ભરી આરાધના કરીને હાથને માલિકો સોળે અને જો જગતની માલિકો જો કંકુ ન પ્રગટાવું તો મારા અલગ ધણીને માતા મોમાઈને ધૂણવું નકામું પડે. ખમા.
ખમા માલિક ખમા.
દરેક વ્યક્તિને પરમાણ જોતું હશે તો જગતમાં આ ટીકડી ધામમાં બેઠો બેઠો જગતમાં દ્વારિકાનો નાથ પરમાણ પણ હાલશે. માતા રાધા રાની જે મોમાઈ છે એમનું બી પરમાણ મળશે બાપ. ખમા.
ખમા.
શ્રદ્ધાપૂર્વક સાત સાત પુણ્યમાં ભરી અને બસ હાથ જોડી ને મન આરાધના કરજો બાપ. અને માતા મોમાઈને આરાધના કરીને હાથ છોડે જો હાથમાંથી કંકુ ના પ્રગટાવી નાખું તો જગતમાં મારા અરવિંદ કુંવર બાના ખોળિયા મારે ધૂણવું નકામું પડે. ખમા.
ખમા.
જો ખાતરી કરવી હોય, જગતને દેવને અજમાવો હોય તો બાપ આટલું કરીને જોવજો, જગતમાં બેડો ના પાર કરાઈ નાખું તો કહેજો મને ખમા.
ખમા.
પણ શ્રદ્ધાપૂર્વક દેવી તો તમે જગતમાં મારું એવું વેની છે એવો તો તમે આવીને જતા રહેશો, આવીને જતા રહેશો, પણ મન ભાવ અને ભીતરની અભિમાન અને ઈર્ષાની પોટલી બાંધે ને ગોમના હિમાડામાં મૂકતા આવજો તો જ બનશે બાપ. ભક્તિ કરતા કરતા હું આટલો જ્ઞાન જાણું તું હું જાણે હે બાપ, તો જિંદગી મરી જશો, કંકુ પ્રગટ ના થશે બાપ. પણ એક આસ્થા રાખીને જગતમાં જે જેના કર્મ હોય એના જોડે રહેવા દિયો. તમે પોતાનો કર્મ રાખી અને ભગવાનને ભજજો બાપ. આ ઓલું આમ કરે છે, આ તેમ કરે છે, આ રેવા દિયો, આમાં તમે હંગાતે ડૂબી મરશો.
હો માડી.
ને હા, હાચી વાત,
હાચી વાત છે.
હાચી વાત એ.
સાચી વાત છે માડી.
દુનિયાની દુનિયાની ઈર્ષા, દુનિયાને જોવાનું છોડી દો, ભગવાનને જોવાનું શરૂ કરી દો બાપ.
ભગવાન.
એક કન કોઈ
આના જોડે આટલું છે, મારા જોડે કોઈ નહીં બાપ. આટલું તમે ઈચ્છો છો, પણ જગતમાં દુઃખ છે ને કહેવાય એ તમે જોનો હો બાપ.
હા.
તમારે તમારે વાવા માટે જમીન છે બાપ, રહેવા માટે ઘર પર સત છે બાપ, નાના મોટા મકાન છે, માલ ઢોરનો વાહ છે બાપ.
હો માડી.
પણ જેના જોડે જગતમાં માથે સત ના હોય, ખાવા અન્ન ના હોય અને પોતાનું શરીર ઢાંકવા કપડા ના હોય, દુઃખ કેને કહેવાય? એને કહેવાય બાપ.
હા, એને કહેવાય માડી.
હા, ખરું છે.
દુઃખ કેને કહેવાય? એને કહેવાય.
હા.
તમારા જોડે સબ ખાલી એટલું તમે આકાશ માર્ગે આટલું કહીને હે નાથ, એના કરતા મને તે દીધું છે, ધન્યવાદ, આટલું કહો તો સદાય હું રાજી થાત.
હા માડી.
પણ ખાલી આટલો ખોળો ફેલાવીને જગતમાં જો ભગવતી જે જગત જનની મોમાઈ બેઠી છે ને બાપ, એના સામે જો કદાચ ખોળો માંડીને તમે કગરો બેટા, તમારા હાથમાં તમારો ખોળો કોઈ દાડો ખાલી નહીં રહેવા દે. ખુશીઓ ભરત ભરે બેટા, પણ આસ્થા શ્રદ્ધા પૂર્વક તમે કામ. અહીંયા ચેટલા માણસ છે બેટા કે અમારા જગતમાં મારા દીકરા જગતમાં એમને વ્યસન આપ્યું છે, હાથ ફેર્યા વિના તમારું દુઃખ ભાગ દે
હા માડી.
હા, એવું જોઈએ મારી માં.
એવું કીધું તું બાપ. પણ જેને જેને માથે હાથ મૂકી શકે, શરીર પર હાથ ફેરવાનો કોઈ અધિકાર નહીં છે બાપ. કોઈ દીકરી, કોઈ કુવાસીને, કોઈ કોઈ પુરુષને બેટા.
હો માડી.
એટલે અમે આ આ મઠ મંદિરનો એવો નિયમ છે, કોઈના શરીર પર હાથ નહીં ફેરવા, પણ તમારો હાથ તમારા શરીર પર ફેરવવાનો બેટા.
હા હા માડી.
બરાબર
છતાંય મોઢા આ બાજુથી આ બાજુ કરીને હા ફેરો બેટા, તો તમારે ચોહી તમારા દુઃખનું નિવારણ થાય બાપ.
હા
શ્રદ્ધાપૂર્વક તમે આ કરો બેટા તો તમારા અવશ્ય બેટા તમારે હાથો હાથ તમારા કષ્ટનું નિવારણ થશે. આવું મારા રામનું વેન છે. ખમા.
ખમા.
જે જે શબ્દ આલું છું એ શબ્દ બેટા જગતમાં પોતાના શરીરમાંથી તમે સાંજ સવારે શરીર ધોવો તો હું છે બેટા, પણ તમારા તમારી આત્મામાં તમારા અંદર તે ગંદકી સાફ કરો બેટા.
હા માડી.
ખાલી મકાનમાં શું, ખાલી મકાન પડ્યું હોય એમાં હાનો વાહો થાય બાપ?
માલમ પડે માડે.
ખાલી મકાન પડ્યું હોય એમાં શેનો વાહો થાય બેટા?
ખાલી મકાનમાં હું રે?
ભૂતડા રે ને.
કઈ ભતડા રે?
હા, કચરો બગદું ને બધું,
હા.
હા, પડે કચરો કૂટો કરે.
કચરો બગદું ને બધું રહે ને.
તમે જે બહાર મારો ખરી.
હા, ઈન ગંદુ કે બધું.
અને જે જે ઘરમાં દરેક વ્યક્તિ રહેતું હોય એ ઘર કેવું સાફ સુથરા. તો આવું મારું વેન છે. જેના જે જે ઘર અને જેના મનમાં શ્રી હરિ નારાયણનો વાસ થઈ ગયો, માતા ભગવતી મોમાઈનો વાસ થઈ ગયો, એ શરીર શુદ્ધ પવિત્ર રહે. જેનામાં રામ નામનો શબ્દ સમાઈ ગયો એ શુદ્ધ પવિત્ર રે ખોળ્યું. અને જેનામાં ઈર્ષાની ગઈ અને અભિમાન ભરાયેલું હોય એ ખાલી મકાન જેવું થઈ રહે બેટા. આવું મારું વેન. ખમા.
ખમા.
હા,
હા માડી.
સાચી વાત માં તમારી.
અભિમાન એ કચરો કહેવાય.
કચરો કે કચરો બહાર ને તેવું તે ઉતરે.
એ કઈ
ખરી વાત છે માતાજી.
હમ.
અભિમાન કચરું કહેવાય તો કચરું આપું કરી તો પછી કચરું નહીં થાય.
હમ હમ
એટલે દુનિયાના સુખ જોવીને તમે દુખી થવાનું છોડી દો. તમારા જોડે જે છે એનાથી ખુશ રહો અને ભગવાન સામે હાથ ફેલાવો. વ્યક્તિઓને તમારા દુઃખની વાત જણાવો તો દુનિયા ઈર્ષા કરે, કઈ નહીં કરે બેટા.
સાચી વાત છે માલિક.
ખરી વાત હશે માતા.
તમે કોઈ મઠ મંદિર કોઈ થળા સામે જઈને તમારા દુઃખની વાત કહો, દુનિયાને શું બતાવો કે મને આ દુઃખ છે, મને આ દુઃખ છે, દુનિયા મજાક કરશે. કોઈ તમારે સહાય કરવા નહીં આવે, કોઈ તમને પાંચ રૂપિયા આપવા માટે આવશે?
હા, એ માતાજીને હસે વાત હો, ભલે એની વાત કઈ વાંધો નહીં મને તો.
કોઈ નહીં આવે.
નહીં આવે માલિક.
હા, હે કર હે માડી, કોઈ નહીં કાઢે દુઃખ.
એટલે તમે સદાય તમારા દુઃખની વાત કોઈને દેવને કહો તો તમારો સહાયક બનીને ઊભો થશે. તમારી કુળદેવી તમારો હાથ ઝાલશે.
Power on. Bluetooth mode.
ને તો કુળદેવી વિના કોઈ નહીં.
Low battery. Please charge.
જેને જેને તમારી જે જે કુળના તમે અહીંયા આવ્યા છો તો તમારી કુળદેવી લઈને આવી છે, મારી વસ્તીને દુઃખ પડે છે બાપ.
Connected.
કરીને તમારી કુળદેવી એટલે તમારું દરેક વ્યક્તિનું અહીંયા નામ કેમ પૂછવામાં આવે, જાત કુળ કેમ પૂછવામાં આવે છે બાપ?
હા માડી.
કેમ તમારી કુળદેવી કહે કે મારી વસ્તીને આ દુઃખ છે, મારી વસ્તીને આ વસ્તુ છે, તો તમારા દુઃખનું નિવારણ થાય ને તો કુળ તમારી કુળદેવીની રજા વિના હું પણ તમારા માથે હાથ ના અડી શકું. આવું મારું વેણ છે બેટા.
હા
એટલે પોત પોતાના ઘરની માલિકો બેટા એક એક ગાયનો વાહો કરો બાપ. બધા છોકરાને બાપ તમે સંસારના મોહ માયામાં ધકેલી રહ્યા છો બેટા, તો શું કરી રહ્યા હો બેટા?
ગાય માતાને ખબર.
કોઈ એક એક વ્યક્તિ મારા માટે ભક્તિ માટે તો કાઢો બેટા. આલે ને બેટા, જ્યારે સદી થઈ અને એ બાજુ પછી આ બાજુથી આ બાજુ ઘરોમાં ખેસાખેસ થવાનું સ્ટાર્ટ થાય.
બરાબર માતા.
પણ નાનપણથી સંસ્કાર આપ્યા હોય અને નાનપણથી જો એમની નાત પકડીને રાખી હોય તો જ્યાં ભાગીને જાય બાપ.
બરોબર છે માડી.
હા, બરાબર.
મારો બાપ કહેશે,
બરોબર છે માડી.
હમ.
મારો બાપ મારશે, આવું તો નહીં કે ને બેટા. હમ એમ કરીને એ વસ્તુ એ છોકરું બીજી વાર આજુબાજુ જોવે નહીં બાપ.
એ જોવે ને માડી.
તમે સુટ્ટી ગાયો જોક છોડ દો બેટા, તો સુટ્ટી ગાયો જોક પછી તમને જ દુઃખ આલે બેટા, તમારા છોકરા તમને દુઃખ આલે,
હા લે માડી.
બરાબર માતાજી વાત હો.
હા
તમારા છોકરા તમને રડાવે બાપ, અને તમારા
બરાબર માતા. હમ.
હા, રડાવે માડી.
છોકરા તમને દુઃખ આલે બાપ.
બરાબર. હમ.
હા માડી, સહી વાત હે માડી.
હા, સહી વાત.
એમનો એમનો વારો પછી એમનો વારો, વારાથી વારો જઈ રહ્યો છે બેટા.
હમ. હમ. વારાથી વારો.
કોણ સુખી છે? આ આંગળી ઉસી કરો બેટા, કોઈ પુત્ર ના કોઈના પુત્ર અહીં તમને સુખ આલ્યું હે બેટા?
કોઈ
કોઈ છોકરો હારો હોય બાપ
આંગળી ઉસી કરો કોને સુખી આલી એમ કઈના સોરાઈ.
કઈને સુખી નથી.
કોઈ સુખી નહીં.
તો કેમ આંગળો ઉઠી ગયો?
કઈ.
મન સુખ નહીં આવજો ભાઈ.
તો ફિર
તો બસ એવું થાય બેટા. પહેલાથી જો પહેલાથી જો તમને પહેલાની ભક્તિનો પાઠ ભણાયો હોય બેટા, પોતાના બાળકોને પહેલાથી સંસ્કાર આપ્યો હોય બેટા, તો તમને આ દિવસ ના જોવો પડે.
સુખ નહીં આવજો માતાજી.
એટલે હું દરેક વ્યક્તિને કહું છું બેટા, તમે છોકરાને પોતાના જગતમાં એવું છે કે જગતમાં બે છોકરા હોય, એકને ભક્તિનો પાઠ ભણાવો બેટા અને બીજાને ઘરનો જિમ્મેદારી હુપો બેટા.
સહી બાત,
હા માડી.
ખરી વાત.
હમ
સહી વાત,
સહી.
એકને રામનું નામ ભજાડો ને એકને ઘર સંસારમાં પાડો બેટા.
સહી મારી
હા, સહી હે માડી.
એવું મારું કેવું છે બેટા.
કેવું હાસુ છે.
બધાને છૂટા છોડ દેવો બેટા, ગાયો જોક તો તમારને જ દુઃખ આલશે બેટા.
એ બરાબર માતા.
બુઢાપામાં તમારી લાકડી ઝાલવાનો કોઈ સહારો નહીં રહે બેટા.
હમ.
આવું મારું બેન છે.
ની રે હો માડી, ની રે.
તો તમારા છોકરાને સારા સારા સંસ્કાર આપો, સારા સારા ગુણ આપો અને દાડો ઉગે અને ભાગવત ભણાવો બેટા.
હા માડી.
એવું મારું બેન છે.
તો બેટા જગતમાં તમને કોઈ દાડો દુઃખ નહીં પડવા દે બેટા, કેમ કે જે ભાગવતથી શીખ લીધેલા દીકરાને કોઈ દાડો દુર્બુદ્ધિ જેવો વાસ જ નહીં થાય બેટા.
હા માડી.
એટલે દરેક વ્યક્તિ, દરેક સનાતનીઓ જાગૃત થાઓ અને પોતાના છોકરાને સારા સારા ગુણ, સારા સારા સંસ્કાર આપો અને દાડો ઉગે ભાગવત બનાવો, સેવા પૂજામાં મન લગાવો
હા માડી.
અને સનાતન ધર્મનો રામની ધજા ઘર ઘર લહેરાવો. આવું મારું વેન છે. ખમા.
ખમા.
તમે કીધું છે ને બાપ કે દુનિયાને તમારું દુઃખની વાત નહીં જણાવો બેટા. કોઈ મઢ કોઈ થળા હાથને એમને જઈને કગરો બાપ. વ્યક્તિઓને તમારા દુઃખની વાત જણાવશો તો વ્યક્તિ મજાક સિવાય કઈ તમારે નહીં કરે બેટા.
નહીં કરે.